હલો દોસ્તો, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં હશો, મજામાં હશો. અને ફરીવાર એક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં દોસ્તો. તો કેમ હશો બધા? મજામાં જ હશો. અને આજે મસ્ત મજાનો એવો વીડિયો લઈને આવી ગયો છું દોસ્તો. તો અમારે દેશી લગ્ન થાય છે અને વિલેજ ગામનું ગામડાનું લગ્ન એટલે એક ખતરનાક એમ મસ્ત દેશી રીતે પરંપરાગત કરે છે. તો તમે જોતા રહો. અને આજે પાપડ બનાવ્યા હતા કે હગાવાલા આવે તેમને ખાવા માટે. તો જોતા રહેજો, મસ્ત વીડિયો આવ્યો છે આપણી ચેનલ ઉપર તે. અને તમને કેવો લાગ્યો એ પણ કહેજો. અને આગળ જુઓ કેવી મજા આવે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો, અને કોમેન્ટ કરજો. ઓકે. તો દોસ્તો, આ અમારી કાકી છે, બીજા છે મોટી મોટી ભાભીઓ છે ને એવા બધા લોટ બાંધવાનું કામ કરે છે. અને એક બાજુ પાપડ વાળાનું ચાલુ છે, એ પણ તમને હું બતાવું છું દોસ્તો. તો આગળ જોતા રહો, મજા આવશે. એકદમ દેશી બ્લોગ વીડિયો છે દોસ્તો. અને આ બધું મસ્ત મકાઈનો લોટ છે, મકાઈના લોટની પાપડીઓ બનાવવામાં આવે છે અને આ બધા બાંધે છે અને મસ્ત મકાઈનો લોટ બાંધી દેશે, પછી એને પાપડી બનાવવા આપી દેશે. તો તમે જોતા રહો કેવી મજા આવે છે એમ. અને મસ્ત મજાનો વીડિયો છે દોસ્તો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને વીડિયો ગમશે, કારણ કે એકદમ દેશી વીડિયો છે. તો આગળ જોતા રહો અને કેવી મજા છે એ પણ કહેજો. અને આ લગ્નનો આખો બ્લોગ વીડિયો તમારે પાર્ટ 2, પાર્ટ 3 એમ તમને જોવા મળશે, તો તમે ભૂલતા નહીં જોવાનું. તો કાલે પણ તમને બીજો વર્ગ વીડિયો જોવા મળશે. આ એક બાજુ લોટ બાંધીને તૈયાર આવે છે અને ડબ્બાઓનું ચાલુ કરે છે દોસ્તો. અને આ બધી અમારી કાકી, ભાભીઓ, બધી મમ્મીઓની એ બધી કામ કરે છે. એક બાજુ પાપડ બનાવવાનું પણ ચાલુ છે અને એક બાજુ આ કાપડ મારવાનું પણ ચાલુ છે દોસ્તો. તો મસ્ત મજાનું કાપડ માર્યું છે રંગબેરંગી. તો મસ્ત મજાની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. તો ફાઇનલ દોસ્તો, પાપડ બનીને રેડી થઈ ગયા છે અને આ તડકામાં સુકાવા નાખ્યા છે દોસ્તો. અને 1, 2, 3, 4, 5 બૈરાઓ કામ કરે છે અને સૂકવી નાખશે પાપડ. તો મજા આવશે, જોતા રહો. ચાલો, હુકે નાખો ફટાફટ. આ છે ચોડાવાળા, થોડુંક શૂટિંગ
ન્યૂ બ્લોક.
ફોટા નહીં, વીડિયો ઉતરતા હે. ઇતા ફરી એટલું હાલ દે મને, હાલ દે, હાલ દે ભી, હાલ દે, હાલ દે માર ભી, બસ બસ. હાય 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 હાય. હલો દોસ્તો, તમને કેવો લાગ્યો વીડિયો? ગમ્યો હશે વીડિયો? અને કેવું બધું દેશી મસ્ત મસ્ત ગોઠવે છે તે પણ જોવા મળશે. તો દોસ્તો, અને કાલે કે હા કાલે આપણે અહીં લાડી ગમે વર પક્ષ ગમે ત્યાં આપણે જે તેલની કુડી એટલે કે તેલ આપવામાં આવશે, તે તેલ ચડાવે એવું અમારે કહે છે, એવું બધું રીતો કરશે. તો તમને હું એ રીતો પણ બતાવીશ દોસ્તો. અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા નવા બ્લોગ વીડિયો જોવા મળશે દોસ્તો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલું જ બસ, અને સપોર્ટ કરતા રહો અને આવા આવા નવા નવા બ્લોગ વીડિયો આવતા રહેશે. ઓકે, મળશું આવતા વ્લોગમાં.